નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં સરસાણા ખાતે SGCCIનો 84મો પદગ્રહણ સમારોહ યોજાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની વિશેષ ઉપસ્થિતિ. રાજ્ય સરકારની સરળ નીતિ, ઉદ્યોગો માટેનું યોગ્ય વાતાવરણ અને સમયબદ્ધતા નિર્ણયોને કારણે ઔદ્યોગિક વિકાસમાં સુરત અગ્રેસર રહ્યું છે: કેન્દ્રીય જળમંત્રી શ્રી સી.આર. પાટીલ. આવનારા સમયમાં છેતરપિંડીના બનાવોને અટકાવી નાનામાં નાના વેપારીઓને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું: ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં સુરતના સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટરમાં SGCCIનો 84મો પદગ્રહણ સમારોહ યોજાયો, જેમાં વર્ષ 2024-25ના નવનિયુક્ત પ્રમુખ તરીકે શ્રી વિજય મેવાવાલા અને ઉપપ્રમુખ શ્રી નિખિલ મદ્રાસીએ કાર્યભાર સંભાળ્યો હતો. સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તેમજ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીશ્રીએ રાજ્ય સહિત સુરતના ચોમેર વિકાસ અને ઔદ્યોગિકરણનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે રાજ્ય સરકારની સરળ નીતિ, ઉદ્યોગો માટેનું યોગ્ય વાતાવરણ અને સમયબદ્ધ નિર્ણયોને કારણે ઔદ્યોગિક વિકાસમાં સુરત અગ્રેસર રહ્યું છે. ઉદ્યોગો લોકોને રોજગારી આપતું સૌથી મોટું માધ્યમ છે. હાલના સમયમાં રોજગારી માટે ખેતી પર આધાર રાખતો વર્ગ ઓછો થઈ રહ્યો છે, જેથી નવા આઈડિયા સાથે આગળ આવતો યુવા વર્ગ નવી તકોને પ્રોત્સાહન સાથે ઉદ્યોગોમાં ઝંપલાવીને નવા આયામો પ્રાપ્ત કરે છે, જે સમાજ અને દેશના વિકાસમાં ઉપયોગી નીવડે છે. હાલના સમયમાં મોટા ઉદ્યોગો સમાજ તરફની નૈતિક જવાબદારીના ભાગરૂપે સામાજિક વિકાસમાં પણ મહત્વનું યોગદાન આપે છે ને વધુમાં મંત્રીશ્રીએ આવનારા 50 વર્ષો માટે સુરત શહેરની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા બની રહેલા મગદલ્લા તાપી રિવર બરેજ યોજના વિશે જાણકારી આપી હતી અને આખા વિશ્વમાં સુરત પ્રથમ શહેર છે જેણે આગોતરા આયોજનના ભાગરૂપે આવનારા 50 વર્ષો માટે પાણીની સુવિધા કરી છે એમ ગર્વભેર ઉમેર્યું. સાથે જ ફરી ક્યારેય સુરતમાં પૂરની સ્થિતિ ન સર્જાય તે માટે તંત્રની વિશેષ તૈયારીઓની આખરી ખાતરી પણ આપી હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ SGCCIની ઉત્તમ કામગીરી બદલ શુભકામનાઓ પાઠવતા કહ્યું કે વર્ષોથી આ સંસ્થા યુવાઓને નવી ઉદ્યોગો સ્થાપવા, ઉદ્યોગ સાહસિક બનવા માટે પ્રોત્સાહન આપે છે. રાજ્યના વિકાસમાં ટેક્સટાઇલ ઉદ્યોગની ભૂમિકા આપતા તેમણે કહ્યું કે કાપડ ઉદ્યોગકારો માટે સરકાર દ્વારા શ્રેષ્ઠ પોલિસી રિવિઝન કરાઈ રહ્યું છે. ટેક્સટાઇલ ક્ષેત્રના વિકાસ માટે PM મિત્ર પાર્ક સમાચિહ્ન સમાન પ્રોજેક્ટ બનશે, તેનો લાભ સુરત અને રાજ્યના કાપડ ઉદ્યોગને સવિશેષ થશે. વધુમાં તેમણે ચેમ્બરના સહકારથી આવનારા સમયમાં છેતરપિંડીના બનાવોને અટકાવી નાનામાં નાના વેપારીને ન્યાય આપવાનો પ્રયત્ન કરવાની દિશામાં આગળ વધવાની નેમ વ્યક્ત કરી ફ્રોડ કેસોમાં વેપારીઓને ઝડપી યોગ્ય ન્યાય મળે તેવી કટિબદ્ધતા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ટ્રાફિક નિયમ અનુસરતા સુરતવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. ટ્રાફિક નિયમને લગતી તેમની સમસ્યાઓનું ટૂંક સમયમાં નિવારણ લાવવાની ખાતરી આપી હતી ને ટ્રાફિક નિયમ પાલનના કારણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે એક્સિડન્ટમાં નોંધાયેલા ઘટાડાની વિગતો આપી હતી. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું કે ઔદ્યોગિક વિકાસની સાથે સુરત શહેરમાં પર્યાવરણ સુરક્ષાને પણ પ્રાધાન્ય આપવામાં આવે છે, જેમાં સુરતના ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગકારોને પણ મહત્વનો ફાળો આપ્યો છે. સાથે જ માનવીય અભિગમમાં અવ્વલ સુરતના ઉદ્યોગકારો દાન ધર્મમાં પણ હંમેશા અગ્રેસર રહ્યા હોવાનું જણાવીને નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, મફતલાલ ઇન્ડસ્ટ્રી લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પ્રિયવ્રત મફતલાલ, garden silk mills and MCPI private લિમિટેડના director Shri Devi Prasad, senior vice president અને એસ્ટ્રલ લિમિટેડના ચેરમેન અને એમડી શ્રી સંદીપ એન્જિનિયર સહિત અગ્રણી ઉદ્યોગકારો, અધિકારીઓ, ચેમ્બરના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા.